ઓલો શેડો ઓલો થાય. હું શું કરી લે? બસ હાલ જાવ દે.
બસ બસ ફરી જા કરને કરી
ન પડે હું સૌ નહીં, જાવ દે, હાલ જાવ દે. લેને ધ્યાન રાખો, આ આ આ ઉભો રહે. પકડવું તો આ લેને રાખો કે આ ઓલ તારે હજી ઉપાડ લે. આ આ આ આન પર રાખો લેને.
એ બસ ઉભો રે. કેમ છો કલેજા, મજામાં છો? મજામાં થઈ જાવ, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે ને. આપણો લાલ ઘોડો એટલે કે મહેન્દ્ર, આપણું ટ્રેક્ટર જુઓ કાલ સર્વિસ થઈને વહી આવ્યું છે. મસ્ત મજાનું આખું ટ્રેક્ટર ક્લીન થઈ ગયું છે, કારણ કે સરસ સર્વિસ થાય એટલે બધું ક્લીન થઈ જાય ને ઓઇલ ને ફિલ્ટરી અને એવું બધું બદલાવાનું હતું, એ આખા ટ્રેક્ટરમાં બદલાઈ નાખ્યું છે. ને હવે આને લેવાનું છે તાકાતમાં, કારણ કે આનાથી હવે આપણે છે ને રાપ મારવાની છે. હજી બે દિન વાર લાગશે, કારણ કે થોડુંક દવા ને એવું બધું નાખવાનું હાલે છે કે એ માટે. મિત્રો આપણે છે ને બીજી વાળી વીએ છીએ ને આવડાને દવા નાખવાનું હાલે ને તો આપણે જો સા દેવા આવ્યા. અહીંયાથી મિત્રો કપા તો બહુ બગડી ગયો છે, તમે જોવો તમે પીળો તો થઈ ગયો છે. આ બધો એવો છે કપા. વણના વરસમાં મિત્રો કપામાં કાંઈ જામે એવું છે નહીં, કોઈ વાંધો નહીં. હાલો આપણે ને અંદર બેઠા બેઠા ગરમી થાય પછી હાલો ફટાફટ બહાર જઈને. આપણે છે ને આ કવામાં મોટર નથી, એ માટે આપણે પાણી વેન લાવવું પડે. પણ એનો ઉપાય કરવા માટે આપણે જો પંપની મોટર આવે ને એ મૂકી દીધી છે ને આ બેટરી મૂકી દીધી છે ને હારે ચાર્જિંગ થતી જાય બેટરી. ને આ કવામાં જો આપણે મોટર મૂકી છે, તમને બતાડું. પાસે તો બહુ જોવાય એમ નહીં, કારણ કે આ ખભળે એવું છે મિત્રો, કૂવો એવી તરાનો છે. જો સામે છે મૂકેલી, અહીંલી તો નહીં બતાય, કોઈ વાંધો નહીં મિત્રો, કારણ કે પાસે નથી જવાય એમ, નકર તો હમણાં બતાડે. જો આ આખું ટીપણું છે ને ભરાઈ જ જાય, વેવું ન પડે. આપણે પહેલાં બે સરખી દવા નાખીને આપણે બધું પાણી વેન વેન લાવતા, આમાં આપણે મોટર મૂકી દીધી એટલે પાણી નથી વેવું પડતું. જો મસ્ત મજાનું કંઈક આખું ટીપણું ભરેલું છે. આવડા જો કંઈક આવી આવી દવા નાખે છે, દોયો કરેલો પીળો છે. આ બધી દવાઓ જુઓ કેટલીક દવાઓ નાખવાની છે, બે ત્રણ જાતની નાખે છે, ફાલની નાખે છે ને બધી કોળની દવા, ફૂદડીની બધી છે અલગ અલગ જાતની. મિત્રો આપણે છે ને બીજી વાળી એક મોટર કવામાં છે ને તો એને કાઢવાની હાલે છે, પણ આજથી ન નીકળે એટલે જો આપણે ટ્રેક્ટર લાવવું પડ્યું. એક ઓળ આખી ભાંગી નાખી છે ને હું જો ઘરે ચા બનાવવા, જો આપણે મસ્ત મજાની ચા બનાવીને વહી આવ્યા છીએ. તો હાલો પેલા છે ને ફટાફટ મોટર કાઢી લઈને, કારણ કે ચા પાછી થઈ જાય. આપણે કંઈક છે ને આવી રીતે ટ્રેક્ટર હારે બાંધીને અહીં ઉકળો છે ને બાંધી દઈને જો ખેંચી લીધી છે. ને આપણું ટ્રેક્ટર જોવો પડશે છે ને આપણે મોટભાઈ ડ્રાઇવિંગ કરે છે એટલે એમાં કંઈ ઘટે નહીં. મસ્ત મજાની આખી મોટર આપણી ખેંચી લીધી. હકાર હાલ.
તો હા, ઉપર આવી ગઈ છે. તો હાલો ફટાફટ છે ને બહાર કાઢી લઈએ. ને અહીંયા જો બધા મોટર કાઢે જ છે હજી, કાકા કવો તમારે એવો છે મિત્રો, ફાડિયા જેવો. ચાલો ફટાફટ છે ને મોટર કાઢી લઈએ બહાર.
એમાં શું થાય છે? અને પાંચ નું આવવા જોઈએ ને, મોડિયું કાપી નાખો ધીરા.
હાલ તારો વાયર ધીરા.
હે, મોડિયું કાપી નાખો.
પાછો પાછો પહેલા પાછો ટ્રેક્ટર લઈને થોડુંક મૂળિયું કાપી નાખો.
ઊભો રહો તો હમણાં. હાલે વાયર કાઢ તો તારો.
એમને ઉતારી.
હા, કાપી નાખ. ઓલો કેબલ ના કરે.
કેબલ ના નડી જાય.
ઉપર રહો, આમ જા. બે કાપી નાખ.
ધીમે ધીમે બધું લાળું.
લો કેબલ પર.
વળી નાખો.
ઓલો વાયર માં
એ તો તરીકે હું હોય ને એમ.
મોટો તૂત લાગ્યા તારું.
હમ.
આપણે છે ને મોટર કાઢી નાખી છે, પણ ઘરની અંદર હળી ગઈ હોય એવું લાગે છે. જો ગારો બારો થઈ ગઈ છે, ચોટી ગઈ છે ને આ કવામાં હતી મિત્રો, આમાં જ પછી કઈ ઘટે નહીં. જોવો તમે, હવે કંઈક મોટર છે ને ફેરવી છે, હવે ટ્રેક્ટર અહીં મૂકીને આપણે લઈ જવાની છે.
વાંધો નહીં.
તો હાલો ફટાફટ લઈ જઈને હજી રિપેર કરાવવી પડે એમ છે, ચાલુ તો છે નહીં કઈ.
હાલો યાદ ધીમે ધીમે.
એમ નહીં, એને હેઠે લપટતી બાંધવાની હતી.
આને ઊભી મૂકો ને, આમ ઊભી તો ઊભી કરો ને.
ના ના, એમ નહીં, એમ નહીં, આને હેઠી ઉતારી નાખો.
અને આપણે
આ નાખો ને એને લપટતી મૂકી.
એ નંબર થઈ આગળ એને કરે ઓલો શેડો ઓલો થાય. હું શું કરી લે, બસ હાલ જાવ દે.
બસ બસ ફરી જા કરે કરી
ન પડે હું સૌ નહીં, જાવ દે, હાલ જાવ દે. લેને ધ્યાન રાખો, ઉભો રહે. પકડવું કોઈ આ લેને નતો કે આ ઓલ તારે હજી ઉપાડ લે. આ આ આ પર રાખો લેને.
એ બસ ઉભો રે.
ઉભા રહો, ઉભા રહો, નો હાલે એમ. થઈ ગયું સાહેબ.
ડાયરેક્ટ એને બાંધતા નાખતો વાલ છે.
હે, કાવ નહીં થાય છે.
ડાયરેક્ટ એને બાંધો ના કે ના બાંધો તારે પેલા પેલા ના બાંધી કે મારો એટલે ધક્કો
હા, વીસ ગાડી છે.
એમાં કઈ નહીં.
મારો એટલે આગળ અંદાજ આવે. ઉપર ઉપર.
બાંધીને એક આખી હાર છે ને પૂરી કરી નાખી. હવે આવું પેલા આવ્યો હતી બે ઓછો વાંધો હતો, આખી ગયો ને એટલે હાવ ભાંગી નાખી. જો આવી રીતે બધો કપા આખો ભાંગી ગયો છે. કોઈ વાંધો નહીં મિત્રો, એમને એમ નીકળી નહીં, નકર ન ભાંગત.
આ જો આ જીનવા જો કેવડે મોટા મોટા.
આ પીડ્યો પછી ઝીંડવા બતાણા. વાડી આપણે મિત્રો મોટર કાઢી નાખી અને આ વાડી આપણે મોટર ચાલુ કરી દીધી. જો આ રીંગણીમાં પાણી વાળવાનું હાલે છે. આપણી સાથે આપણો ભાઈબંધ પણ છે, જો એ પણ ગયો છે એને, કારણ કે તડકો બહુ લાગે એટલે મિત્રો પાણીમાં ગળી ગયો છે. ને જો આપણે અહીં કંઈક મસ્ત મજાની મોટર ચાલુ કરી દીધી છે ને મારી મમ્મી ગયા છે રીંગણીમાં. આપણે રીંગણી પાવાની છે અને વાહો ખાતરે નાખવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા છે. અને લાઈક કરી નાખો. હાલો, હજી તમે લાઈક નથી કરી એવું મને લાગ્યું છે, તો ફટાફટ લાઈક કરી નાખો છે ને. તો મિત્રો આપણે છે ને ઓલી બાજુ રીંગણી બધી પાઈ દીધી છે, પાઈ દીધી. તો મિત્રો આપણે છે ને ઓલી બાજુ બધી રીંગણી પાઈ દીધી. હવે આ બાજુ ચાલુ કર્યું છે. જો કે આ એક કેરો પાઈ દીધો છે, બીજામાં હાલે છે ને હારે ખાતર નાખવાનું હાલે છે. જો આપણે આ બાજુ છે ને ખાતર ભેળવેલું પડ્યું છે, એ ખાતર પણ હારે નાખવાનું હોય. થોડુંક પાણી દળીને બધું સુકાઈ જાય ને પછી આને જરાક નાખી દેવાનું, કારણ કે હારે હારે તો પાછું નખાય નહીં, નકર ધોવાઈ નહીં જાય. ચાલો ફટાફટ આ બાજુ છે ને ચાર પાંચ કેરા છે, ફટાફટ પાઈ દઈએ. રીંગણીમાં પાણી ચાલુ છે ને અહીંયા જો આપણો ભાઈબંધ છે ને માંડવી ખેંચવા માંડ્યો છે. જો એટલે આમ કે ખેંચી નાખી છે. અહીં ઊંધીડાનો દર છે ને તો મિત્રો આ જો બધું ગાળે છે. અહીં ઊંધીડો હમણાં બહાર કાઢશે આમાં. લો ને આ જો માંડવીને છોડવા કેવી રીતે ખેંચે. ફેંક પેલા ફેંક, ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા. આમ જોવો મિત્રો, આ જો આખા છોડવા ને છોડવા કાઢી નાખ્યા આવા. અને ખબર નથી પડતી કાંઈ, ખબર પડે? અને મોઢું જોવો તમે ખરી, બરાબર મોઢું બતાડું તમને. બહાર કાઢ કાઢ મોઢું બહાર. જો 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 મિત્રો મોઢું મોઢું હેરાન કરી નાખ્યો. હાલો ફટાફટ આપણે રીંગણી કે પાણી હાલે છે તો કેરો જો આવેલો તો.
મિત્રો, આ માંડવી તો આપણી જો કંઈક આવી છે, કેવી છે જરૂરથી કોમેન્ટમાં મને જણાવજો. કાંઈ કાંઈ મારે તમને માંડવી હું ખોટી ખોટી બતાડ્યા કરવી. હાલો આપણે છે ને ફટાફટ રીંગણી પાઈ દઈએ. તો મિત્રો, આજનો વ્લોગ છે ને આપણે ભાઈ એન્ડ કરશે. તો હેલો કલેજાવા, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ ને કાલે મળશું ફરી નવા ધમાકેદાર વ્લોગમાં. રીંગણી થોડીક પાવાની છે તો મારા કલેજા ફટાફટ આપણે પાવાની છે, તો ફટાફટ પાઈ દી. મળશું કાલના ધમાકેદાર વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી. ને હા મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈની ચેનલને. તો બાય બાય.